ભારે વરસાદની આગાહી વચ્ચે સુરતમાં ઝાપટા રિમઝિમ વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક સુરતના બે દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદી માહોલ સર્જાયો છે જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે ઉકળાટ અને બફારાનો અનુભવ કરાતા લોકોને સવારથી જ ફરી ચોમાસાનો અનુભવ થઈ રહ્યો છે બપોરના સમયથી વરસાદી માહોલ જામતા લોકોને પલળવાનો વારો આપ્યો હતો લો પ્રેશરના કારણે ફરીથી ચોમાસાની સર્કિટ સક્રિય થઈ છે જેના પગલે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી કે સવારથી શહેરના અલગ અલગ વિસ્તારમાં હળવા ઝાપટા પડી રહ્યા છે જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે બે દિવસ વરસાદે વિરામ લીધા બાદ ઉકળાટ અને બફારાનો અનુભવ લોકો કરી રહ્યા છે ત્યારે આજે ફરીથી વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક છવાય છે તો બીજી બાજુ નાડા પણ ફરીથી વહેતા થઈ ગયા હતા અલગ અલગ વિસ્તારોમાં હળવાશ મધ્યમ વરસાદનો અનુભવ લોકો કરી રહ્યા છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ